સાયબર છેતરપિંડી અંગે અવેરનેસ આવે તે માટે એક્સપર્ટ એડવોકેટ દ્વારા ખૂબ સુંદર રીતે માહિતી આપવામાં આવી હતી. સાયબર સુરક્ષા વિષય પર વડોદરાના અક્ષર ચોક પાસે આવેલ સેવન હિલ્સ સાયબર વોલના બરોડાના એડવોકેટ આયુષી શેઠે ખૂબ જ સુંદર સાયબર અવેરનેસની માહિતી આપી હતી. વડોદરાની જનતાને ખબર પડી કે સાયબર ક્રાઇમ એટલે શું, કઈ રીતના લોકો તેને છેતરે છે અને સાયબર ક્રાઇમ કરે છે, તેની એક માહિતી આપી કે કઈ રીતના સાવધાન રહેવું, જે ખૂબ અગત્ય છે. ખાસ કરીને બેન્કિંગ ક્ષેત્ર હોય કે અન્ય કોઈ કોલ દ્વારા પણ સાયબર ક્રાઇમ થાય છે, આપણે કઈ રીતના સાવચેત રહેવું તે અંગેની માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ એડવોકેટ આયુષી શેઠ છે. હું સેવન હિલ સાયબર વોલ સાથે જોડાયેલી છું. આજે હું અહીંયા તમારી સામે છું તમને સાયબર ક્રાઇમ પર થોડીક માહિતી આપવા માટે. સાયબર ક્રાઇમ શું છે? સાધારણ ભાષામાં કહીએ તો એવું કોઈ બી ક્રાઇમ જે આપણી સાથે ડિજિટલી થાય છે, કમ્પ્યુટર, ફોનથી આપણે જોડાયેલા છે, આપણું બધું જ કામ ત્યાંથી થાય છે. એટલું જ ઇઝી થઈ જાય છે ક્રાઇમ કરવાવાળાઓ માટે આપણી લાઈફને ટ્રેક કરવું, આપણે શું કરી રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે. આપણે એક ફોન કોલ આવી જાય છે, પોલીસવાળા બનીને એ લોકો વાત કરે છે અને આપણે ગભરાઈ જઈએ છીએ. લોકો સાથે છેતરપિંડી થઈ જાય છે અને એ લોકોના લાખો હજારો રૂપિયા જતા રહે છે. એ વસ્તુ જ્યારે થાય ત્યારે ગભરાવું નહીં, ચૂપ તો બિલકુલ બી નહીં બેસવું. સરકારે આપણે સ્પેશિયલ ઓપરેટિંગ પ્રોસિજર્સ આપી છે, સ્પેશિયલી એવા સાયબર સેન્ટર્સ બનાવ્યા છે જ્યાં જઈને આપણે કમ્પ્લેન કરી શકીએ છીએ, ઓનલાઈન કમ્પ્લેન થઈ શકે છે. જ્યારે આપણે કમ્પ્લેન કરીએ, 24 કલાકની અંદર અંદર કરીએ, તો આપણી સાથે જે ગુનો થયો છે એનાથી બચવાના ચાન્સીસ આપણા બહુ જ વધી જાય છે. એ વસ્તુ માટે સમજવી, શીખવી, જાણ રાખવી બહુ જરૂરી થઈ ગઈ છે આજકાલની દુનિયામાં. તો જો તમારે કોઈ બી તકલીફ હોય કે વાત કરવી હોય કે તમારી સાથે ગુનો થયો હોય કે તમારા જાણકાર સાથે ગુનો થયો હોય તો ગભરાવાની જરૂર નથી. તમે સેવન હિલ સાયબર વોલ સિગ્નેટ હબ પર આવી શકો છો, તમે વાત કરી શકો છો અને એડવાઇસ લઈ શકો છો. જો કેમ કે ખોટું થયું છે તો એના માટે આપણી પાસે લોસ છે જેનાથી આપણે બચી શકીએ છીએ. કોન્ટેક્ટ કરવો 7211141231 પર. Thank you.